નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલી વહીવટી તંત્ર દ્વારા રન ફોર વોટનું આયોજન કરાયું. સાવલીમાં મદદનીશ ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજની મતદાનની જનજાગૃતિ માટે રન ફોર વોટનું આયોજન કરાયું. કોલેજથી પ્રાંત અધિકારીએ રન ફોર વોટની દોડને પ્રસ્થાન કરાવ્યું અને પોલીસ મથક પાસે થઈ બીઆરસી ભવન ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. ગુજરાતમાં ત્રીજા તબક્કાની લોકસભાની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે વહીવટીતંત્ર દ્વારા વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહીના મહાપર્વમાં કોઈપણ નાગરિક પોતાના મત અધિકારથી વંચિત ન રહે તે આશયથી મહેંદી, રંગોળી સ્પર્ધા જેવા અનેક કાર્યક્રમ કરાઈ રહ્યા છે. ત્યારે આગામી 7 તારીખે વડોદરા સંસદીય વિસ્તારમાં પણ મતદાન થવાનું હોય, વડોદરા જિલ્લાના સાવલી 135 વિધાનસભા મત વિસ્તારમાં મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ચૂંટણી પંચના આદેશથી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 અનુલક્ષીને રન ફોર વોટનું આયોજન કરાયું. સાવલીની આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજથી પ્રાંત અધિકારીએ રન ફોર વોટની દોડને પ્રસ્થાન કરાવ્યું હતું, જે બેનરો, સૂત્રોચ્ચાર સાથે મુખ્ય માર્ગ પર થઈ સાવલીનગરના પ્રવેશદ્વારથી બીઆરસી ભવન ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. સાવલી 135 મત વિસ્તારમાં વધુમાં વધુ મતદાન થાય અને લોકશાહીના આ મહાપર્વમાં જનજાગૃતિ માટે આ રન ફોર વોટનું આયોજન કરાયું હતું, જેમાં સાવલી ડેસર તાલુકાના મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત પોલીસ, આરોગ્ય, શિક્ષણ જેવા અનેક વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, મહિલાઓ રન ફોર વોટની જનજાગૃતિ દોડમાં સહભાગી થયા હતા. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
35 મત વિસ્તાર સાવલી. આજરોજ 5મી તારીખના રોજ વહેલી સવારે અમે સૌ અમારા સાવલીના તમામ અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, દિવ્યાંગજનો, સિનિયર સિટીઝન્સ, મહિલાઓ અને નાગરિકોના મદદથી આજરોજ રન ફોર વોટનું આયોજન કરેલ હતું. તેમાં અમે પીકે પટેલ કોલેજથી અહીંયા બીઆરસી ભવન સાવલી સુધી અમારે દોડ કરી અને સૌ નાગરિકોને, સૌ મતદારોને અચૂક પોતાના દેશ માટે વોટ કાઢવા, પોતાની 10 મિનિટ અચૂક દેશ માટે ફાળવવા માટે એ લોકોને સંદેશો આપવા માટે અમે દોડનું આયોજન કરેલ છે. અને અમે સૌ આશા રાખીએ છીએ કે કોઈ પણ મતદાર પોતાના વોટ કરવાથી બાકી ના રહે, સૌ પોતાના વોટ મતાધિકારનો ઉપયોગ કરે અને દેશની લોકશાહીને વધુ સશક્ત બનાવે. જય હિન્દ, જય ભારત.